નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. રોજ અલગ અલગ વિષય પર આપણે વાત કરીએ છીએ. આજનો વિષય ખૂબ ખાસ અને મહત્વપૂર્ણ છે. દરેક ઘરમાં ચર્ચાતો આ શબ્દ અને ઘણા બધા લોકો આ બીમારીથી પીડિત હશે, આ તકલીફથી જૂઝતા હશે. ત્યારે આજે આપણે જે સબ્જેક્ટ પર વાત કરવાની છે તે સબ્જેક્ટ છે બ્લડ પ્રેશર એટલે શું, હાઇપરટેન્શન એટલે શું. જી હા, બ્લડ પ્રેશર એટલે શું તે વિષય પર વાત કરીશું અને તે અંગેની તમામ આજે જાણકારી મેળવવાની છે. અને એ જ વિષય પર માહિતી આપવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં જે ડૉક્ટર ઉપસ્થિત છે તેમની ઓળખાણ હું તમને આપી દઉં. ડૉક્ટર જીવરાજ મહેતા હોસ્પિટલથી એમડી ફિઝિશિયન ડૉક્ટર અજય પરમાર આપણી સાથે છે. સ્વાગત તેઓનું કરી અને આ કાર્યક્રમની શરૂઆત કરીએ, પરંતુ તે પહેલાં આપને પણ એક વાત જણાવી કે જો તમે પણ આવા કોઈ સવાલ ક્વેરીથી અમારી સાથે રૂબરૂ થવા માંગતા હોવ, ફોન લાઈન અમારી અત્યારે થોડી વારમાં ખુલી જશે. સવાલ તમારા કોઈ હોય, તકલીફ તમારી કોઈ હોય, સમસ્યા હોય તો તમે પણ અમને સીધો ફોન કરીને સમસ્યા જણાવી શકો છો. અમે આશા રાખીશું કે ડૉક્ટર દ્વારા તેની સમસ્યાનું સમાધાન આવે. સ્વાગત કરીએ સરનું. સર, ખૂબ ખૂબ સ્વાગત, welcome.
Thank you.
Sir, જે રીતે અત્યારે મેં વાત કરી કે હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર એ શબ્દથી દરેક લોકો યુઝ ટુ છે, ઘરે ઘરે ચર્ચાતો આ શબ્દ છે, પણ એકચ્યુઅલી બધા જ ઘરમાં હવે બીપી શબ્દ એવો થઈ ગયો છે કે એને ખૂબ લાઇટલી લેવામાં આવે છે, પણ એની પાછળના જે ઘાતક પરિણામો છે એનાથી લગભગ લોકો વાકેફ નથી હોતા. તો આજે આપણો ઉદ્દેશ પણ એ છે કે બીપી વિશે, બ્લડ પ્રેશર, હાઇપરટેન્શન વિશે લોકોને થોડી ઘણી જાગૃતતા આવે. સર, સૌથી પહેલાં સરળ ભાષામાં થોડું એ સમજવું છે કે હાઇપરટેન્શન એટલે શું?
નમસ્કાર દર્શક મિત્રો. As name suggest, blood pressure, બ્લડને બોડીમાં સર્ક્યુલેટ થવા માટે એક પ્રેશરની જરૂર પડે છે. એ પ્રેશર વડે આખા બોડીમાં એ સર્ક્યુલેટ થાય છે. તો એ પ્રેશર નોર્મલી 120/80, ઉપરનું સિસ્ટોલિક 120 અને ડાયસ્ટોલિક 80 જેટલું હોય છે. આ બ્લડ પ્રેશરની મદદથી એ બોડીમાં સર્ક્યુલેટ થાય છે અને એ જનરેટ થાય છે હાર્ટ વડે. મતલબ હાર્ટમાંથી બ્લડ જ્યારે પંપ થાય છે તો એક પ્રેશર સાથે જનરેટ થાય છે, એના લીધે જ એ આખા બોડીમાં સર્ક્યુલેટ થઈ શકે છે અને નોર્મલી હોય છે 120/80 અથવા એની આસપાસની રેન્જમાં. પરંતુ જ્યારે આ બ્લડ પ્રેશર એક લેવલ કરતાં વધી જાય ત્યારે આપણે તેને હાઇપરટેન્શન તરીકે ઓળખીએ છીએ. અને હાઇપરટેન્શન વિશે જાણવું અતિશય જરૂરી છે, કેમ કે તેના કારણે ઘણી મોટી શરીરમાં સમસ્યાઓ થઈ શકે છે, અલગ બીજા અંગોને નુકસાન થઈ શકે છે. એટલે બ્લડ પ્રેશર એ એક નોર્મલ પ્રેશર છે કે જેના લીધે એ બ્લડ સર્ક્યુલેટ થાય છે બોડીમાં, અને હાઇપરટેન્શનનો મતલબ છે કે એ બ્લડ પ્રેશર જ્યારે વધી જાય ત્યારે આપણે તેને હાઇપરટેન્શન અથવા તો હાઈ બ્લડ પ્રેશર તરીકે ઓળખીએ છીએ.
બિલકુલ સર, જ્યારે કારણોની આપણે વાત કરીએ તો હાઇપરટેન્શનના કારણો કયા મૂલવવામાં આવે છે?
હાઇપરટેન્શન થવાના ઘણા બધા કારણો છે. One of the factor is genetic factor, મતલબ કે માતા પિતાને હોય તો સનને થવાના ચાન્સીસ વધી જાય છે, એક જીનેટિક ફેક્ટર છે. સેકન્ડ છે કે અત્યારની લાઇફસ્ટાઇલ પ્રમાણે સેડેન્ટરી લાઇફસ્ટાઇલ છે, બેઠાડું જીવન છે, સ્થૂળતા છે, મતલબ કે ઓબેસિટી છે, એના કારણે થઈ શકે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે સ્ટ્રેસ. સ્ટ્રેસફુલ લાઈફના લીધે બ્લડ પ્રેશર અતિશય વધી જાય છે. આ બધા થયા કે પ્રાઇમરી કોઝ. ઘણી વખત એવું થાય છે કે પ્રેગ્નન્સીના કારણે બ્લડ પ્રેશર વધી જવું, એને આપણે પ્રી એક્લેમ્સિયા અથવા તો એક્લેમ્સિયા તરીકે ઓળખીએ છીએ. અમુક વખત શરીરમાં કોઈ બીજી બીમારી હોય, જેમ કે કિડનીની બીમારીવાળા દર્દીનું બ્લડ પ્રેશર વધી જાય છે. અમુક વખત કોઈ હૃદયની તકલીફના કારણે બ્લડ પ્રેશર વધી ગયું, મગજની કોઈ બીમારીના કારણે બ્લડ પ્રેશર વધી ગયું. અમુક ટ્યુમર્સ છે, જેમ કે એડ્રિનલ ગ્લેન્ડમાં થતું એક ટ્યુમર, મતલબ ફિયોક્રોમોસાઇટોમા, એમાં પણ આપણું બ્લડ પ્રેશર વધી જાય છે. આ રીતે ઘણા ઘણા કારણો હોય છે બ્લડ પ્રેશર વધી જવાના.
બિલકુલ સર, જે રીતે આપ જણાવી રહ્યા છો કે બ્લડ પ્રેશર વધવું એને આપણે એક હાઇપર ટેન્શનનો પર્યાય કહી શકાય, રાઈટ? અચ્છા, પ્રકારો જો વાત કરવામાં આવે તો હાઇપર ટેન્શનના પણ અલગ અલગ પ્રકાર છે અને જો હા તો પછી એ કેટલા અને કયા કયા પ્રકાર છે?
હા, 100% સાચી વાત. હાઇપરટેન્શનના મુખ્ય બે પ્રકાર છે, એક પ્રાઇમરી હાઇપરટેન્શન અને એક છે સેકન્ડરી હાઇપરટેન્શન. મુખ્ય કિસ્સામાં 90% કિસ્સામાં પ્રાઇમરી હાઇપરટેન્શન એટલે કે ઇસેન્શિયલ હાઇપરટેન્શન જોવા મળે છે. ઇસેન્શિયલ હાઇપરટેન્શન મતલબ કે જેનો શરીરના બીજા કોઈ અંગના લીધે હાઇપરટેન્શન નથી થયું, એ પ્રાઇમરી છે. મતલબ કે સ્ટ્રેસના લીધે છે અથવા તો લાઇફસ્ટાઇલ ચેન્જીસના લીધે છે અથવા તો જીનેટિક બોડીના ચેન્જીસના લીધે જે હાઇપરટેન્શન છે એને પ્રાઇમરી અથવા તો ઇસેન્શિયલ હાઇપરટેન્શન કહીએ છીએ, જે મુખ્ય કિસ્સાઓમાં જોવા મળે છે. 100માંથી 90 દર્દીઓ એવા હોય છે કે જેને ઇસેન્શિયલ અથવા તો પ્રાઇમરી હાઇપરટેન્શન હોય છે. સેકન્ડરી હાઇપરટેન્શન એ બીજો પ્રકાર છે. જો સેકન્ડરી હાઇપરટેન્શનની વાત કરીએ તો કિડનીની બીમારી, હૃદયની બીમારી કે બીજા કોઈ પણ પ્રેગ્નન્સીના કારણે pre eclampsia, eclampsia, brain stroke, brain haemorrhage, એના કારણે જે બ્લડ પ્રેશર આવે છે બોડીમાં, એને આપણે સેકન્ડરી હાઇપરટેન્શન તરીકે ઓળખીએ છીએ.
રાઈટ સર, પ્રકાર તમે કહ્યું કે બે છે, હાઇપર ટેન્શનના પણ પ્રકાર બે છે. અચ્છા, લગભગ લોકો સામાન્ય ભાષામાં જ્યારે વ્યાખ્યા કરતા હોય બીપીની તો લોકોને એવી ખબર છે કે બ્લડ પ્રેશર વધે છે અને બ્લડ પ્રેશર ઘટે છે, આ બે છે. આપે જણાવ્યું કે બ્લડ પ્રેશર વધે છે તેમાં પણ પાછા બે પ્રકાર છે, એક પ્રાઇમરી અને સેકન્ડરી. તો લક્ષણોની જ્યારે આપણે વાત કરીએ, સિમ્ટમ્સની વાત કરીએ, તો આમાં લક્ષણો એક તો કયા કયા છે અને બંને પ્રકારમાં લક્ષણો સિમિલર હોય છે કે જેમ પ્રકાર બદલાય તેમ લક્ષણો પણ થોડા ઘણા ફેરફાર થાય છે?
પ્રાઇમરી હાઇપરટેન્શનની વાત કરીએ તો 80% કેસમાં કોઈ જ સિમ્ટમ નથી હોતા, બ્લડ પ્રેશર વધવાના કોઈ લક્ષણો જોવા મળતા નથી, એટલે જ એને સાયલેન્ટ કિલર તરીકે પણ ઓળખવામાં આવે છે. 20% કેસમાં પાછળના ભાગનો માથાનો દુખાવો થવો, મતલબ કે ઓક્સિપિટલ હેડેક, બ્લરિંગ ઓફ વિઝન, આંખે ધૂંધળાપણું થવું, ચક્કર આવવા અને અમુક કિસ્સાઓમાં નાકમાંથી લોહી વહવું, નસકોરી ફૂટવી અથવા ઇંગ્લિશમાં કહીએ તો એપિસ્ટેક્સિસ તરીકે ઓળખવામાં આવે છે. 20% કિસ્સાઓમાં જ આ લક્ષણો જોવા મળે છે. 80% કેસમાં કોઈ જ લક્ષણો જોવા મળતા નથી અને તે એસિમ્ટોમેટિક હોય છે.
ઓકે સર, કોઈ પણ લક્ષણ જાણે આ વ્યક્તિઓને દેખાતું હોય, ઘણા ખરા સંજોગોમાં એવું હોય છે કે લોકો લક્ષણો, તેમાં પણ ખાસ બીપીના લક્ષણો જેને હોય, બહુ ધ્યાનમાં નથી લેતા. જ્યારે નાની મોટી સમસ્યાઓ સર્જાતી હોય, નાની મોટી તકલીફો થતી હોય અને પછી જ્યારે તે બીપી મપાવતા હોય તો પછી એમને આ ઘણી વસ્તુઓમાં દવા લેવી પડે અથવા તો પછી તો જ્યારે ડૉક્ટર પાસે કોઈ દર્દી જાય છે આ બધા લક્ષણો સાથે, પછી એનું નિદાન કઈ રીતે થતું હોય છે?
હાઇપરટેન્શનનું નિદાન આમ જોવા જઈએ તો સિમ્પલ છે, પણ લોકો કરાવતા નથી. આમ હાઇપરટેન્શનનું નિદાન કરવા માટે સિમ્પલ છે કે બ્લડ પ્રેશર ચેક કરાવવું જોઈએ રેગ્યુલર સમયાંતરે. એના માટે બે વસ્તુ છે. એક ડિજિટલ બીપી એપરેટસ અત્યારે માર્કેટમાં અવેલેબલ છે, જે 1000-1500 રૂપિયામાં ઘણા એજ્યુકેટેડ લોકો છે કે જે થોડા અવેર છે એ લોકો ઘરે વસાવી લે છે. અને બીજું છે કે જે મેન્યુઅલ બીપી એપરેટસ, જે કદાચ તમે હોસ્પિટલોમાં જોયું હશે, જે ડૉક્ટર ચેક કરે છે. બ્લડ પ્રેશર નોર્મલી 120થી 80ની રેન્જમાં હોવું જોઈએ. સિસ્ટોલિક એ 120ની નીચે અને ડાયસ્ટોલિક એ 80ની નીચે હોવું જોઈએ. જ્યારે આ બ્લડ પ્રેશર ચેક કરાવીએ અને એ સિસ્ટોલિક બ્લડ પ્રેશર જો 120થી 140 સુધી થાય તો આપણે તેને પ્રી હાઇપરટેન્શન તરીકે ઓળખીએ છીએ અને જો 140થી 160 થાય તો આપણે એને હાઇપરટેન્શન સ્ટેજ 1 તરીકે ઓળખીએ છીએ અને 160 ઉપર જો બ્લડ પ્રેશર જાય તો આપણે તેને સ્ટેજ 2 હાઇપરટેન્શન તરીકે ઓળખીએ છીએ, જેની તાત્કાલિક સારવાર કરવી અતિશય જરૂરી હોય છે. આ રિસેન્ટ ગાઈડલાઇન પ્રમાણેની ડેફિનેશન છે કે પ્રી હાઇપરટેન્શન મતલબ 120થી 140, 140થી 160 સ્ટેજ 1 હાઇપરટેન્શન અને 160 ઉપર હોય તો સ્ટેજ 2 હાઇપરટેન્શન.
ઓકે સર, કોઈ પણ બ્લડ પ્રેશરની દવા જ્યારે શરૂ કરવામાં આવે છે, એક તો પહેલાં તો દવા શરૂ કરતાં પહેલાં દરેક દર્દી અમુક વાર એવું બનતું હોય છે કે ડૉક્ટરની સલાહ મુજબ થોડા સમય સુધી ફોલો કરે છે અને પછી થોડા સમય પછી દવાઓ બંધ કરી દેવી, ઓછી કરી દેવી અથવા અનિયમિત કરી દેવી. તો સૌથી પહેલાં તો હવે એ પણ સમજવું છે કે તેના હાઇપરટેન્શનના કોમ્પ્લિકેશન્સ એક તો કેટલા હોય છે, બોડી પર તેની આડઅસર કેવા પ્રકારની થતી હોય છે?
ખૂબ સરસ ક્વેશ્ચન છે આ કે કોમ્પ્લિકેશન્સ શું છે હાઇપરટેન્શનના. મેં શરૂઆતમાં લક્ષણોની વાત કરી ત્યારે સાયલેન્ટ કિલર વર્ડ યુઝ કર્યો કે હાઇપરટેન્શનને કેમ સાયલેન્ટ કિલર કહેવામાં આવે છે, કેમ કે 80% કિસ્સામાં હાઇપરટેન્શન ડાયગ્નોસ નથી થતું, લોકો બીપી ચેક નથી કરાવતા એટલે બીપીની જાણ નથી થતી. તો થાય છે કેવું, જનરલી આપણી આસપાસમાં આપણે સાંભળ્યું હશે કે સવારે ઉઠ્યા ત્યાં સુધી કોઈ તકલીફ નથી, બ્રશ કરી ત્યાં સુધી કોઈ તકલીફ નથી અને અચાનક એક બાજુનો હાથ પગ ખોટો થઈ ગયો.
તો નખમાં પણ રોગ નહોતો અને એક બાજુનો હાથ પગ કેમ અચાનક જ ખોટો થઈ ગયો? તો એની પાછળનું 90% કેસમાં કારણ હોય છે હાઇપરટેન્શન. જો કોઈ વ્યક્તિને 4-5 વર્ષથી વધારે સમયથી હાઇપરટેન્શન રહેતું હોય અને જેની જાણ ના જ હોય પેશન્ટને, તો એ બ્લડ પ્રેશરના કોમ્પ્લિકેશન સ્વરૂપે બ્રેઇન સ્ટ્રોક, એટલે કે બ્રેઇનમાં હેમરેજ થાય છે, જે થેલેમિક બ્લીડને કોમન છે, એના કારણે એક બાજુનો પક્ષઘાત અથવા તો પેરાલિસિસ થઈ શકે છે. આ એક મુખ્ય કોમ્પ્લિકેશન છે. બીજું છે કે હૃદયની પણ ઘણી તકલીફો હાઇપરટેન્શનના લીધે થાય છે, જેને અમારી ભાષામાં હાઇપરટેન્સિવ હાર્ટ ડિઝીઝ તરીકે ઓળખવામાં આવે છે. લાંબા સમય સુધી જો બ્લડ પ્રેશર કંટ્રોલમાં ન રાખવામાં આવે તો કિડનીને પણ લાંબા સમયે નુકસાન પહોંચાડે છે અને કિડની ફેલ થઈ જવી અને કિડની ડેમેજ થવાના ઘણા કિસ્સાઓ જોવા મળે છે. જેટલા પણ કેસ કિડની ફેલિયરના તમે જોતા હશો એમાંથી મુખ્ય ઘણા બધા લોકોને બીપીની તકલીફ હોય છે. એટલે બીપી કંટ્રોલ ન રાખવાથી કિડની ખરાબ થવી, હૃદયની તકલીફ થવી, બ્રેઇન સ્ટ્રોક આવવો અને હાઇપરટેન્સિવ રેટિનોપેથી, મતલબ કે આંખની પાછળનો પડદો ઘસાઈ જવો, જેથી અંધાપો આવે છે અથવા તો વિઝન જતું રહે છે. આ રીતે બ્લડ પ્રેશર વધારે રહેવાથી હાઇપરટેન્શનના લીધે ઘણા કોમ્પ્લિકેશન્સ થાય છે. એના ઘણા ડિવિઝન છે, માઇક્રોવાસ્ક્યુલર ડિવિઝન, માઇક્રોવાસ્ક્યુલર ડિવિઝન. એમાં શરીરના બીજા અંગને ધીમે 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 ડેમેજ થતું હોય છે, કિડની, હૃદય, બ્રેઇન, હાર્ટ એમનું.
બિલકુલ બિલકુલ. સર, રાજકોટથી આજના પહેલા કોલર અજયભાઈ જોડાઈ ગયા છે, એમને સાંભળીએ.
અરે વાહ,
<laughs> તમારા નામે જ નામ છે. હેલો
હાજી.
અજયભાઈ.
હાજી હાજી.
હા, જણાવો, શું પૂછવું છે તમારે?
અચ્છા, સાહેબને મારે એ પૂછવું કે મારા સનની ઉંમર 31 વર્ષ છે.
જી.
અને એમને આપણે હાઈ બીપી ક્યારેક ક્યારેક આવતું હતું.
બરાબર.
ક્યારેક ક્યારેક હાઈ બીપી આવતું હતું. ડૉક્ટર અજય સાહેબ, નમસ્કાર સર.
નમસ્કાર નમસ્કાર.
હા, એટલે મારા સનને 31 વર્ષની ઉંમર છે.
હમ
ક્યારેક ક્યારેક એમને હાઈ બીપી આવતું હતું, એટલે ચેકઅપ કરાવ્યું તો રાજકોટમાં આપણી જેમ એમડી ફિઝિશિયને એમ કીધું કે દોઢ મહિનો જોગિંગ કરો.
હમ
એટલે હાઈ બીપી તો એ વખતે નોર્મલ 130/80 જ આવ્યું હતું.
બરાબર
પરંતુ કોલેસ્ટ્રોલના રિપોર્ટમાં છે ને બેડ કોલેસ્ટ્રોલ આવેલું છે.
બરાબર
તો સાહેબની સલાહ એવી હતી કે દોઢ મહિનો તમે જોગિંગ કરશો તો નોર્મલ થઈ જશે. તો મારે આને ફોલો કરવું કે દવા ચાલુ કરવી?
બરાબર. તો ખૂબ સરસ ક્વેશ્ચન છે તમારો, પણ આમાં બે ત્રણ વસ્તુઓ જોવી પડે કે પેશન્ટનો વેઇટ કેટલો છે, વજન કેટલું છે, પ્લસ રેગ્યુલર ચેકઅપ કરાવીએ ત્યારે એક વખત બીપી વધ્યું છે કે રેગ્યુલર ચેક કરીએ ત્યારે દરેક વખતે બીપી વધારે આવે. જેમ કે 130/80 મતલબ કે પ્રી હાઇપરટેન્શનની રેન્જમાં છે. અગર જો તમે થોડી વાર પહેલાંનું સાંભળ્યું હશે કે 120થી 140 મતલબ કે પ્રી હાઇપરટેન્શન છે, 140થી 160 સ્ટેજ 1 હાઇપરટેન્શન અને 160થી વધારે મતલબ સ્ટેજ 2 હાઇપરટેન્શન. મતલબ કે તમારા સનને 130 છે, 130 છે ઉપરનું બીપી, મતલબ કે પ્રી હાઇપરટેન્શન, મતલબ તમારી ભાષામાં સમજો કે બોર્ડર લાઇન હાઇપરટેન્શન છે.
તો બોર્ડરલાઇન હાઇપરટેન્શનમાં જે તમારા ડૉક્ટરની સલાહ છે એ એકદમ યોગ્ય છે કે લાઇફસ્ટાઇલ ચેન્જ ફર્સ્ટ વસ્તુ છે કે તમારી લાઇફસ્ટાઇલ ચેન્જ કરો, કે વેઇટ લોસ કરીએ આપણે, બીએમઆઈ કહેવાય, body mass index, weight loss એટલો કરીએ કે બીએમઆઈ 25ની અંદર આવે. પ્લસ અગર કોઈ વ્યસન હોય, આલ્કોહોલ છે, સ્મોકિંગ છે, તો આપણે અવોઇડ કરી દઈએ. એ લાઇફસ્ટાઇલ ચેન્જ કરવાથી, જેમ કે કોલેસ્ટ્રોલ તમે કીધું વધારે છે, તો કોલેસ્ટ્રોલના કારણે બ્લડ વેસલ્સ એટલે કે બ્લડની જે નળીઓ હોય છે, રક્તવાહિની, એમાં કોલેસ્ટ્રોલ જમા થવાથી એક બીમારી થાય છે એથેરોસ્ક્લેરોસિસ. એથેરોસ્ક્લેરોસિસના કારણે બીપી વધારે થાય છે. તો કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરશે, વજન થોડું ઓછું કરશે, થોડું ચાલવાનું કરશે શરૂ, તો પ્રી હાઇપરટેન્સિવવાળા દર્દીને આપણે નોર્મોટેન્સિવ કરી શકાય છે. એટલે અત્યારની કન્ડિશન જે એમની છે તેમાં દવા કરતાં આ lifestyle change, stress factor main છે. સ્ટ્રેસ, એનું વર્ક લાઈફ કેવું છે, એ કઈ જગ્યાએ જોબ કરે છે, કેટલી સ્ટ્રેસફુલ લાઈફ છે, જો આપણે આ બધું મેનેજ કરીશું તો કદાચ બ્લડ પ્રેશરની દવાઓ ન લેવાથી પણ કંટ્રોલ કરી શકાય છે આ બ્લડ પ્રેશરનો તમારા સનમાં.
બિલકુલ. આપણે હાઇપરટેન્શન વિશે વ્યાખ્યા જાણી, તેના લક્ષણો જાણ્યા, નિદાન કઈ રીતે થાય એ જાણ્યું, પ્રકાર પણ જાણ્યા અને કારણો પણ. અચ્છા, મેનેજમેન્ટ કરવાની જ્યારે વાત હોય, અત્યારે જ આપણે આ કોલરમાં પણ આપણે જાણ્યું કે લાઇફસ્ટાઇલ તો અલગ અગત્યની છે જ, પણ હાઇપરટેન્શનનું જો મેનેજમેન્ટ કરવું હોય તો એ કઈ રીતે પોસિબલ છે અને એ કઈ પદ્ધતિથી કરવું જોઈએ?
Very good question. હાઇપરટેન્શનનું મેનેજમેન્ટ ખાલી દવા લેવી કે ખાલી મેડિસિનથી નથી થતું. ફર્સ્ટ આવે છે lifestyle changes, diet changes, stress management and medicine. Lifestyle changes એ રીતે કરીશું કે આપણે વેઇટ રિડક્શન કરવું પડશે પેશન્ટનું. જો એ પેશન્ટનું બીએમઆઈ કરીને આવે છે, બોડી માસ ઇન્ડેક્સ, બીએમઆઈ મતલબ કે weight in kg divided by height in meter square. જો એ બીએમઆઈ લેસ ધેન 25 હશે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જો કોઈ ઓવરવેઇટ હશે કે ઓબેસિટી હશે કે સ્થૂળતા હશે, મેદસ્વીતા હશે, તો એ વ્યક્તિનું આપણે વેઇટ રિડક્શન ફર્સ્ટ ફેક્ટર છે. રિસેન્ટ ગાઈડલાઇન પ્રમાણેની આ ટ્રીટમેન્ટ છે. બીજું છે કે ડાયટમાં લો સોલ્ટ ડાયટ લેવું જોઈએ, ડાયટ ચેન્જ કરવું પડશે. Plus regular exercise, daily 30 to 45 minute સુધી ચાલવા જવું એ અતિશય જરૂરી છે. આ કર્યા પછી જો કંટ્રોલ ન આવે અથવા તો બીપી કન્ટિન્યુઅસ હાઈ રહે તો આપણે પછી મેડિસિન સ્ટાર્ટ કરવી જરૂરી છે.
બિલકુલ સર, વધુ એક કોલર સાથે વાત કરી લઈએ. મોરબીથી જોડાઈ ગયા છે મહેશભાઈ. હેલો.
હાજી, નમસ્તે મેડમ.
નમસ્તે મહેશભાઈ, જણાવો સવાલ.
તો મારા મિસિસને આપણે ઓક્સોમીટર છે ને ઘરે મારા,
હા,
એમાં આપણે બીપી ચેક કરીએ ને ઓક્સોમીટરમાં, તો એમાં એના પલ્સ 56ની આસપાસ આવે છે.
હા જી, હા,
બીજું,
હા, તો એના માટે શું કરવું જોઈએ?
જે પલ્સ ઓક્સીમીટર તમારા ઘરે છે એમાં બે વેલ્યુ આવે છે. એક આવે છે તે ઓક્સિજન છે અને બીજું આવે છે તે પલ્સ, મતલબ કે ધબકારા હૃદયના. એ બંનેમાંથી એક પણ બીપી નથી, બ્લડ પ્રેશર નથી. બ્લડ પ્રેશર માટે અલગ મશીન આવે છે જે અહીંયા બાંધવાનો પટ્ટો હોય છે અને ડિજિટલ આવે તેમાં એક બટન દબાવવાનું હોય છે. એ બીપી અલગ વસ્તુ છે, આ તમે જે ધબકારા વાત કરો છો એ અલગ છે અને ઓક્સિજન અલગ વસ્તુ છે. તો જે 56 તમારા મતલબ 56 ધબકારા આવે છે એ સ્લાઇટ થોડા ઓછા છે. નોર્મલી તે 60થી 100ની વચ્ચે હોય છે. હવે 60થી 100ની વચ્ચે હોય પણ અમુક કિસ્સાઓમાં 60થી ઓછા હોઈ શકે છે, પણ એ વસ્તુને અને બીપીને એટલો ખાસ સંબંધ નથી. ધબકારા ઓછા થવાના કારણો અલગ છે, જેમ કે થાઇરોઇડની બીમારી હોય તો ધબકારા ઓછા થઈ શકે, કે વર્ક તમારું લેબરર વર્ક મતલબ એક્સેસિવ કામ કરતા હોય તો પલ્સ ઓછા થઈ શકે. પણ આ કિસ્સામાં તમારે છાતીની પટ્ટી એટલે કે કાર્ડિયોગ્રામ કઢાવવાની જરૂર છે અને પલ્સ કેમ ઓછા રહી છે એ કારણ શોધવાની જરૂર છે. બ્લડ પ્રેશર ચેક કરાવવું જોઈએ, પણ બ્લડ પ્રેશર અને પલ્સ બંને અલગ વસ્તુઓ છે.
સર, અત્યારે આપણે મેનેજમેન્ટની વાત કરી કે હાઇપરટેન્શનનું મેનેજમેન્ટ કઈ રીતે થઈ શકે. તમે કહ્યું કે ડાયટ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, સ્ટ્રેસ રિલીફ, સ્ટ્રેસ જેને હોય તો આ બધી સમસ્યાઓ હોય. અચ્છા, ડાયટની જ્યારે વાત કરી, એક્સરસાઇઝની આપણે અત્યારે વાત કરી, તો કેટલું મહત્વ છે? ડાયટ શું હોવું જોઈએ અને એક્સરસાઇઝ જો હોય તો એક્સરસાઇઝનું મહત્વ મેનેજમેન્ટમાં કેટલું જરૂરી છે?
Diet as per recent guidelines, ડાયટમાં સોડિયમનો અતિશય મહત્ત્વનો રોલ છે બીપી સાથે એટલે કે હાઇપરટેન્શન સાથે. સોડિયમ મતલબ કે નમક, સોલ્ટ. સોલ્ટનો daily intake per day less than 6 gram per day રાખવો જોઈએ. મતલબ કે જો કોઈ વ્યક્તિને હાઇપરટેન્શન એટલે કે હાઈ બીપીની સમસ્યા છે તો નમકવાળી વસ્તુ એને અતિશય ઓછી કરી દેવી જોઈએ. દિવસમાં 6 ગ્રામ કરતાં ઓછું સોડિયમ લેવાથી બ્લડ પ્રેશર કાબૂમાં રાખી શકાય છે. એના માટે ઉપરથી કોઈ વસ્તુમાં નમક કે સોલ્ટ નાખવું ન જોઈએ. શાકમાં, દાળ ભાતમાં જેટલું હોય છે એ યોગ્ય છે, પણ કોઈ વ્યક્તિને આદત હોય છે કે દરેક વસ્તુમાં ઉપરથી સોલ્ટ નાખે છે તો એ વસ્તુ અવોઇડ કરવી જોઈએ. અથાણા અને પાપડ કે જેમાં વધુ માત્રામાં નમક, સોલ્ટ હોય છે એ વસ્તુ આપણે સાવ જ બંધ કરી દેવી જોઈએ જેમને હાઇપરટેન્શનની સમસ્યા છે એ લોકો માટે. એટલે વેઇટ રિડક્શન અને સોલ્ટ આ બંને બહુ મહત્ત્વના છે. આઉટ ઓફ કન્ટ્રી યુએસમાં ને એમ અત્યારે એક સ્પેસિફિક ડાયટની ચર્ચા ચાલે છે, DASH, dietary approach to stop hypertension. Dietary DASH ડાયટમાં એ લોકો ઇન્ક્લુડ કરે છે કે high amount of fruit and fruit juice, maximum અમાઉન્ટમાં fruit અને વેજીટેબલ્સનો તમે ઉપયોગ કરો. લો ફેટ ડેરી પ્રોડક્ટ તમે યુઝ કરી શકો, મતલબ દહીં છે, યોગર્ટ છે, એ બધું વાપરી શકાશે. અને જેટલું બને તેટલું ફેટ, મતલબ ટોટલ ફેટ એન્ડ સેચ્યુરેટેડ ફેટની માત્રા જેટલી તમારા ખોરાકમાં ઓછી હશે તે વધારે સારું છે બ્લડ પ્રેશર કંટ્રોલ કરવા માટે.
સોલ્ટ મેનેજમેન્ટ અને ડાયટ મેનેજમેન્ટ અતિશય મહત્ત્વનું છે. જો એક્સરસાઇઝની વાત કરીએ તો એરોબિક એક્સરસાઇઝનો અતિશય મહત્ત્વનો રોલ છે. મતલબ કે brisk walking for 30 to 45 minutes, રોજ 30થી 45 મિનિટ સુધી ઝડપથી ચાલવા જવું જરૂરી છે. એરોબિક એક્સરસાઇઝ કરી શકાય. પ્લસ સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે યોગા અને મેડિટેશન, જેનાથી આજકાલની લાઈફમાં સ્ટ્રેસ બહુ જ મહત્ત્વનું છે, તો સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવાથી પણ ઘણી વખત બીપી ઘણું ઓછું થઈ જાય છે. તો યોગા અને મેડિટેશનનો તેમાં અતિશય મહત્ત્વનો રોલ છે.
સર, દવાઓની જ્યારે આપણે વાત કરવામાં આવે, આ બધી જ બાબતોમાં દવાઓ મેઇન ભાગ ભજવે છે. ઘણા લોકો તાવ અને માથાની જેમ કોમન દવા લઈ લેતા હોય છે, એમ ઘણા લોકોમાં આપણે જોયું છે કે કોઈ ઘરમાં એક વ્યક્તિને હાઈ બીપી અથવા લો બીપી હોય અને કોઈને આવો પર પ્રોબ્લેમ થાય તો એમની દવા પણ, આ એક જે છે યોગ્ય પદ્ધતિ નથી. અચ્છા, દવાઓ આમાં કેવા પ્રકારથી લેવાય છે? બીજું, રેગ્યુલર બીપી ચેક કરાવવું હોય તો એ કેટલા સમયના અંતરે કરાવી શકાય?
ઓકે, બહુ જ સાચી વાત કીધી કે બ્લડ પ્રેશરની દવાઓ અતિશય વધારે માત્રાઓમાં આવે છે, ઘણા બધા પ્રકારની હોય છે. મુખ્ય પ્રકાર ચાર છે: A, B, C and D. A for ACE inhibitor and ARB, B for beta blocker, C for calcium channel blocker and D for diuretics. આ ચાર ગ્રુપની છે. આમ છતાં પણ આના સિવાય બીજા બે ત્રણ પ્રકારના ગ્રુપની ડ્રગ્સ આવે છે. એમાં પણ તમે sub વેરિયન્ટની વાત કરો તો એ અરાઉન્ડ 50 ટુ 100 ટાઈપ્સની મેડિસિન આવે છે બ્લડ પ્રેશરની. દરેક દર્દી માટે બ્લડ પ્રેશરની દવાઓ અલગ અલગ પ્રકારની હોય છે. જેમ કે કોઈ વ્યક્તિની ઉંમર, જે આપણા એક ક્વેશ્ચન પૂછ્યો હતો કે 31 યરની એજમાં હાઇપરટેન્શન હતું, તો જો કોઈને 31ની ઉંમરમાં બ્લડ પ્રેશર આવે તો દવા અલગ રહેશે. જો કોઈને 60 કરતાં વધારે ઉંમર હશે અને જો બ્લડ પ્રેશર આવશે તો એમની સારવાર અને ગોળી અલગ રહેશે. જો કોઈને સાથે હૃદયની બીમારી છે તો સારવાર અલગ રહેશે. જો કિડનીની બીમારી છે તો અલગ પ્રકારની બીપીની ગોળીઓ આવશે. પ્લસ રેગ્યુલર સમયાંતરે ચેક કર્યા પછી કેટલું બીપી રહે છે એ પ્રમાણે બીપીની ગોળીઓમાં પણ વધઘટ કરવો જરૂરી હોય છે. તેથી બ્લડ પ્રેશરની દવાઓ તો 100 હંડ્રેડ્સ ટાઈમ છે, પણ તમારે એમાંથી કઈ પ્રકારની ચૂઝ કરવી એના માટે ડૉક્ટર કન્સલ્ટેશન કરીને જ યુઝ કરવી જોઈએ. કેમ કે કોઈ દવાઓ હૃદય પર આડઅસર કરે છે, કોઈ દવાઓના કારણે ધબકારા ઘટી જાય છે, અમુક દવાઓના લીધે ધબકારા વધી જાય છે. તો તમારી ઉંમર કેટલી છે, તમારી સાથે બીજી કઈ બીમારી છે, મતલબ ડાયાબિટીસની સાથે બીપી છે, હૃદય હાર્ટ એટેકની સાથે બ્લડ પ્રેશર છે, બ્રેઇન સ્ટ્રોકની સાથે બ્લડ પ્રેશર છે, કિડનીની બીમારીની સાથે બ્લડ પ્રેશર છે, દરેક કિસ્સામાં સારવાર અને તેની ગોળી અલગ હોય છે. તો આપણે ડૉક્ટરનું કન્સલ્ટ કરીને જ બ્લડ પ્રેશરની સારવાર લેવી જરૂરી છે.
સર, ખાલી લાઇફસ્ટાઇલ ચેન્જ કરવાથી બીપી કંટ્રોલ કરી શકાય ખરું? અને બીજું, બીપી માટે એવું કહેવાય છે કે એકવાર તમારી બીપીની દવા શરૂ થાય પછી તમારે એ આ જીવન લેવી પડે, તો શું આ વાત સાચી? અથવા તો પછી બીપીની દવા તમે જો લાઇફસ્ટાઇલ પ્રોપર રીતે ફોલો કરો છો તો એ દવામાં કોઈ ઘટાડો અથવા તો પછી એ દવા સ્ટોપ થઈ શકે, કે પછી જે કહે છે એ વાત સાચી કે આજીવન તમારે દવા લેવી જ પડે?
હા, ટ્રીટમેન્ટમાં જો વાત કરવા જઈએ તો પ્રી હાઇપરટેન્શન, મતલબ કે અગર બોર્ડર લાઇન પર છે તમારું બ્લડ પ્રેશર 120થી 140ની વચ્ચે અને સ્ટ્રેસ તમારી લાઈફમાં અતિશય વધારે છે, જો સ્ટ્રેસ ઇન્ડ્યુસ હાઇપરટેન્શન છે તો એ ટ્રીટ થઈ શકે છે. જ્યારે સ્ટ્રેસ નહીં લો અથવા તો લાઇફસ્ટાઇલ ચેન્જ કરીને વેઇટ રિડક્શન કરશો તો પ્રી હાઇપરટેન્શનના કિસ્સામાં એને મટાડી શકાય છે અથવા તો દવાઓ બંધ થઈ શકે છે. પરંતુ એકચ્યુઅલમાં જે હાઇપરટેન્શન જેમને છે, જેમનું રેગ્યુલર બ્લડ પ્રેશર હાઈ રહે છે, એવા કિસ્સાઓમાં બ્લડ પ્રેશરની દવાઓ આજીવન લેવી પડે છે અને જિંદગીભર એ ગોળીઓ ચાલુ રાખવી પડે છે. પરંતુ એક જ ગોળી જિંદગીભર ચાલુ રાખવાથી પણ કામ નથી પૂરું થતું. રેગ્યુલર સમયાંતરે બ્લડ પ્રેશર ચેક કરાવવું જોઈએ. જો બીપીમાં જે પ્રમાણે વધઘટ થાય તે પ્રમાણે આપણી દવાનો ડોઝ પણ ચેન્જ કરવો પડે છે અને દવા જો જરૂર લાગે તો ચેન્જ પણ કરવી પડે છે. એટલે બ્લડ પ્રેશરની દવાઓ કન્સલ્ટેશન કરીને લેવી જોઈએ અને આઈડિયલી એકવાર હાઇપરટેન્શન હોય તો મટતું નથી, લાઈફ ટાઈમ દવાઓ લેવી પડે છે. પરંતુ અમુક કિસ્સાઓ, જેમ કે પ્રેગ્નન્સી વખતે અમુક વાર બ્લડ પ્રેશર વધી જાય છે, હાઇપરટેન્શન આવે છે, તો એને પ્રી એક્લેમ્સિયા અથવા તો એક્લેમ્સિયા તરીકે ઓળખવામાં આવે છે. આવા કિસ્સાનું બ્લડ પ્રેશર પ્રેગ્નન્સી ડિલિવરી થઈ જાય પછી એ મટી જાય છે. અમુક કિસ્સાઓમાં કોઈ શરીરની બીજી બીમારીના કારણે બ્લડ પ્રેશર આવ્યું હોય તો એ જો બીમારી આપણે ટ્રીટ કરીએ ત્યારે બ્લડ પ્રેશર જતું રહે છે.
ઓકે સર, સમયનો અભાવ છે, પણ એક છેલ્લો સવાલ કે શું હાઇપરટેન્શન એ વારસાગત છે અને છેલ્લી તમે કોઈ ખાસ ટિપ્સ આપવા માંગશો?
હા, વારસાગત હોઈ પણ શકે અને ના પણ હોઈ શકે, પરંતુ ચાન્સીસ વધી જાય છે. જો તમારા પેરેન્ટ્સને, દાદા દાદીને, નાના નાનીને જો બીપી છે તો તમને હોવાના ચાન્સ વધી જાય છે, પણ 100% આવશે જ એવું ના કહી શકાય. મારા તરફથી એક સિમ્પલ એડવાઇસ રહેશે કે જો તમારી ઉંમર 40 કરતાં વધારે છે તો એવરી યર એક વખત બ્લડ પ્રેશર ચેક કરાવવું જ જોઈએ અને જો તમને ઓલરેડી હાઇપરટેન્શન કે બ્લડ પ્રેશર છે તો એવરી મંથ, દર મહિને વિધાઉટ ભૂલ્યા વગર એક વખત બ્લડ પ્રેશર ચેક કરાવવું જરૂરી છે.
બિલકુલ સર, સમયનો અભાવ છે, આપણે આ ચર્ચા અટકાવીશું, પણ આપ આવ્યા અને આજે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર અજય. બ્લડ પ્રેશર વિશે વાત કરી, હાઇપરટેન્શન શું છે, કઈ રીતે તેને કંટ્રોલમાં કરી શકાય અને જે વ્યક્તિઓ હાઇપરટેન્શનથી પીડાય છે, જે તકલીફમાં છે, એ લોકોએ કયા કયા નિયમો ફોલો કરવા જોઈએ, બધા જ મુદ્દાઓ પર વાત કરી છે. આશા રાખીએ છીએ કે આજની જે માહિતી છે તમને ખૂબ ઉપયોગી સાબિત થઈ હશે. આવતીકાલે એક નવા વિષય સાથે હું ફરીથી આવીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.